ડબલ ડ્રાઈવર થઈ ગયા અમારે. જો એક ડ્રાઈવરમાં સાઈડમાં નાના નાના. આપણે ક્યાં ટપી ગયા માનું? જોઈ લે, આમ જો કેવી ટીંગાઈ ગઈ, હવે મેલવાની નથી મને. જો ને આપણે જો ચોટીલા વટીને અહીંયા આવી ગયા છીએ. હું પુરાવા ગેસ પુરાવા. ટુઈ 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 થાય છે, ગમે ત્યારે એ ફાટવાનું છે. લે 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 લે. હે હાલો ભાઈ આવી ગયા જો Pavagadhમાં. એન્ટ્રી થતા સામે જોવો ખાલી તુફાન ભરાઈ, ઓલા મોતના કુવાની જેમ હો, હમ હમ હમ. જોઈ લે જો આમ જો જાય જો. હાલો ભાઈ જો રાતના 10:15 વાગવા આવ્યા છે અને આપણે થઈ ગયા નાઇટ ડ્રેસમાં રેડી. અને હવે આપણે જો માતાજીના ને એના દર્શન કરી લઈએ અને પછી તમને કહું કે વળી પાછા ક્યાં નીકળવાના હી. ઉપરા ઉપરી વાત પૂછોમાં જાવું જાવું જાવું, બીજું ક્યાંય નહીં, રખડવું રખડવું રખડવું. માં જો બેન ને ઢીંગુ ને અમારે જો પ્રતિક બેઠા બેઠા વ્લોગ જોવે છે. કા પ્રતિક? તો હવે અમારા બ્લોગ હવે ચાલુ થઈ ગયા છે, કેમ કે ટાઈમ જ નહોતો મળતો, રખડવું રખડવું રખડવું, બીજું કાંઈ નહીં. આજ વળી પાછા ઘરે આવી પાછું બીજે દી પાછું કંઈક નક્કી થઈ જાય. એને જો 10:15 વાગે અત્યારે હવે પાછા વળી પાછા એક ટ્રીપમાં જવા નીકળી અને આ ટ્રીપ સૌથી મોટામાં મોટી છે અને જવાનું છે આપણે બહુ મસ્ત જોરદાર જગ્યાએ. આપણે વરદી પહેલા ગયા હતા અને એમાં જવામાં હું, પછી ભાગ્યશ્રી, આપણે મેહુલભાઈ, નેહલ ભાભી અને એની બે ઢીંગલીઓ, આટલા જણા આપણે જવાના છીએ ને એમાં જવાના લોડ અલ્ટોમાં. ભાઈ જો મજા આવે. આ ક્યારનો રિહાઈ ગયો એરિક કે મને કેમ નથી લઈ જતો, આ તો ખાવાનું દીધું ને એટલે હવે બેઠો હે નિરાતે. પ્રતિક નથી આવતા કા આવું હે? હવે થાકી ગયા. 3-4 દી થયા. કેટલા આપણે 4 દી થયા રખડી છે. અમારો હવે 5મો દી થાહે કન્ટિન્યુ. અને બધાય આપણે વ્લોગ બનાવ્યા ને પણ વ્લોગ મેળવવાનો ટાઈમ નથી મળતો, એટલા આમ ટ્રાવેલિંગ ફરવાનું વાત પૂછોમાં નક્કી જ થઈ જાય ગમે ત્યાં. અને બધે ધાર્મિક સ્થળે જો ભાઈ આપણે એવી દયા થઈ જાય છે. અને હવે આજે રહ્યો ને એ આપણે જવાનું છે શક્તિપીઠમાંનું, જે આપણે માતાજીનું કહે ને એ માનું એક શક્તિપીઠ છે અને જે ત્યાં હજારો માણસો હોય છે આપણે જાહીને ત્યાં. એટલે હવે પેલા જાય નીચે ફટાફટ, ભાઈની રાહ જોવે છે, 10:15 થયા છે. એટલે અત્યારે આપણે રાત્રે નીકળવાનું છે ને આખી નાઇટ ડ્રાઈવ કરવાની છે ભાઈ, સવારના ત્યાં પહોંચશે એટલું આગું છે. હાલો હવે હાલો ભાવના બેન, જો ગલગોટા ને બધું ખાઈ લીધું. લ્યો જય માતાજી. હાલો ભાઈ હવે નીકળી ફટાફટ. આ એરિક ને ખાઈ છે. હાલો પ્રતિક મૈડા પાછા, જય માતા. આ કોણ આવ્યું જો તો? હે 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 તારે તો અહીંયા રહેવાનું હતું. હે
માનો આવું હોય.
ના, તારે નો આવવું હોય. હે
ઠેલા જવો પેલા.
ઓહો હો, એ ઢીંગુ
એને તો આગળ જ જવું.
એને તો આગળ જ જવું હોય તો. હાલો ભાઈ, આવી ગયા હો બધે ગાડીએ જો નાઇટ ડ્રેસમાં. હવે આપણે આમાં નાખવાનો હે સામાન, સામાન મેલી. એ જો તો તારા કરતા તો મોટો ઠેલો હે. હા હાલો ફટાફટ સામાન. હાલો ભાઈ, હું ને અનુ તો આગળ બેસી કા, અમે બે આગસી ગાડી. આપણે આગવી હે ને ગાડી હે. અને આ જો વાહે અત્યારે બધે વ્યવસ્થિત ગોઠવાઈ જાય, હરખાઈ હગે વગે થઈ જાય, હુઈ જાવ એમ. ઊભી રે ઊભી રે ઊભી રે, ઠેકડો મારે સીધો. ખોલ તો માનું. હા માનું ત્યાંથી વચમાંથી અમારો વિડીયો ઉતારશે હો. જો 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 કેટલી લાંબી થાય. જો જો જો, એ પણ ઊભી રે ઊભી રે, તું પડીશ. 8. હાલો બસ જોયું, હવે નિરાશ થઈ. બસ ઝટ બેહવા દ્યો, વરી કે તમે જગ્યા રોકી લ્યો તો. અમારા ડ્રાઈવર આવી ગયા હો ભાઈ. જો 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 અમારા ડ્રાઈવર જો, એ ડ્રાઈવર જાય છે.
ડ્રાઈવર જઈએ હકાલો. એ
રેડી. હાલો 8 ડ્રાઈવર ગોઠવાઈ ગયા. હાલો ભાઈ જો પહોંચી ગયા ચોટીલા હો. 11:30 થવા આવ્યા છે અને આપણે આવી ગયા ચોટીલા. નોન સ્ટોપ ક્યાંય ઊભા જ નથી રહ્યા.
ચા પીવા ઉભું રહેવું છે.
હા હવે આગળ ઊભા રહે ને આપણે ક્યાંક સ્ટોપ લઈ, આપણે ગેસ પુરાવાનો છે, ચા પીવાનો છે. હજી તો જો કે જરૂર નથી કઈ. જો અમારે પાછળ માનું ની તો હુઈ ગઈ છે. જો હુઈ ગઈ ને, હમણાં કહેતી 100% બેટરી છે, થઈ ગઈ ને જીરો
હા, 200% થઈ ગઈ.
તો 200% થઈ ગઈ. એમ જ કરે દર વખતે વિડીયો બનાવે ને એટલે એમ કે મારી 100% બેટરી છે, કલાક થાય ને ત્યાં હોઈ જાય પૂરું. ડ્રાઇવિંગ કરવાની એવી મજા આવે નિરાતે. જો ટ્રાફિક એ નો નડે. અહીંથી આપણે જવાનું છે તારાપુર ચોકડી, તારાપુર ચોકડીએથી જવાનું છે આપણે. જવાનું છે કઈ બાજુ? તો આપણે જવાનું છે pavagadh ભાઈ, માતાજીના દર્શન કરવા. હવે ટ્રાફિક એ ઓછો થઈ ગયો છે, બધે માણસ હવે રિટર્ન થઈ ગયા હોય ને ત્યારે જ આપણે જવાનું. ટ્રાફિકમાં ગયા હોય એટલે પૂરું, નીકળી જ ન હોગો તમે હોહરવા. 50 કિલોમીટર રાજકોટથી કાપી ગયા. જો ચોટીલા દેખાય. જય મા ચામુંડા. આપણે ક્યાં ટપી ગયા માનું? જોઈ લે આમ જો કેવી ટીંગાઈ ગઈ, હવે મેલવાની નથી મને. જો ને આપણે જો ચોટીલા વટીને અહીંયા આવી ગયા હી. શું પુરાવા?
ગેસ.
ગેસ પુરાવા. અમારી લોડ અલ્ટોમાં હો ભાઈ. જો અલ્ટોમાં ગેસ પુરાય ને ભાઈ, આપણે કેટલા 50 કિલોમીટર માથે કાપી નાખ્યું. હવે માનું આમ જ રહેવાની છે ઠેઠ લગી ટીંગાતી ટીંગાતી. કા ક્યારની હુઈ ગઈ હતી, હવે પાછી જો બેટરી ચાર્જિંગ થઈ ગઈ. હવે આગળ ક્યાંક ચા પાણી પીહી.
ઓલી લાઈટ તો હાલતી જ નથી, એક લાઈટ વીજળી
હા તો હું માનવું આપણે ક્યાં જવાનું છે કહી દે બધાયને. હે?
ચોટીલા.
ચોટીલા તો વયું ગયું, હવે ક્યાં જવાનું છે?
તમે જો ને.
આપણે જવાનું ભાઈ pavagadh મહાકાળી માના દર્શન કરવા હો. અને નીકળી ગયા એ રાતના કેટલા વાગ્યા જો, 11:30 વાગ્યા હે. હવે અહીંથી જાય આગળ ક્યાંક ચા પાણી નાસ્તો કરી. અમારો વિડીયો જોતા રહેજો ગમે તો. કા જો અમારા મોટા ભાઈ રહ્યા ને ગેસ પુરાવે છે વાં, અને ઢીંગુ તો હુઈ ગઈ છે અમારી ભાઈ.
હા.
હાલો હવે આગળ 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 જે કરતા રહીને તમને બતાવતા રહી અને મસ્ત મજા અમારા વ્લોગમાં બન્યા રહેજો.
કરણ કાકા, ઓલી લાઈટ જોવો, ઓલી લાઈટ બતાડો.
એ લાઈટ ઉડી ગઈ છે, ડૂલ થઈ ગઈ છે. જો જો તો ગેસ પુરાવીને જો થોડાક જ આગળ આવ્યા ને ત્યાં જ મળી ગયું.
<laughs>
જય નકળંગ ટી સ્ટોલ હો, રાજકોટ વાળા. ગરમા ગરમ ઘાણવો બને હવે જો, જોઈ લ્યો. હાલો હવે અહીંયા પી લઈ ચા મસ્ત. અમારા જ્યાં ડાયરો બધો હૂતો છે, આરામથી મજા કરે છે. તાર નથી આવવું? નથી ખોલવું. હે તારે નથી આવવું?
રઘુ ઉઠો.
રઘો ઉઠો. ઓહો હા એ ઉઠો જો. માર ઠેકડો લ્યો જો છે, નાટક જ કરશે હો, જો નાટક જ કરશે. કાંઈ નહીં, હાલ ને હાલ છે. લ્યો હાલો ભાઈ જો મસ્ત ને ચા પી લીધી ને માતાજીના દર્શન કરી લઈ જો. જય મા ચામુંડા. દર્શન કરીને અહીંથી ચોટીલાથી નીકળી હી આપણે Pavagadh આયલા જાય હરવે હરવે એને મસ્ત. આ આપણી રહી લોડ અલ્ટો ભાઈ. આ ટ્રીપ હવે આમાં થાહે અમારે. હલે ફોકસ કર કેટલું જો 157 કિલોમીટર રહ્યું હોય આપણે Pavagadh. અને આપણે નીકળી ગયા હી ક્યાં બગોદરા ચોકડીએથી વડોદરા વાળો હાઈવે જો સીધો પકડો હે. જો આ રહ્યું બોર્ડ. અને અહીંથી આમ જાવ રાજકોટ, આમ જાવ અમદાવાદ, કેમ કે આપણે બોર્ડની આ બાજુ છે એટલે ઊંધું દેખાય. ના સીધે સીધો તારાપુર ચોકડી વાળો રસ્તો. હવે અહીંથી વડોદરા, વડોદરાથી પછી સીધું આપણે કયું કહેવાય આ Pavagadh, હાલોલ, હાલોલ ગામ છે ત્યાં ભાઈ, ત્યાં જવાનું સીધું. હવે અહીંયા સ્ટોપ લીધો છે ચા પાણી પીવા. પેલા ટેસ્ટિંગ કરી લે ચા કેવો છે, શું છે શું નહીં, કેમ કે ટ્રાફિક ઓછો છે હવે. પેલા હે ને જોવું જોઈએ હાઈવે ઉપર મેઇન ઈ જ છે, પેલા જોઈ લેવાનું. ના રહ્યો જો અમદાવાદ હાઈવે, અમદાવાદ હાઈવે આપણે નીકળી ગયા છીએ ને આ સીધો પકડો વડોદરા વાળો રોડ, વડોદરા હાઈવે. આ રે ભાઈ આપણી લોડ અલ્ટો, કાંઈ ઘટે નહીં. દે ધમાધમી 80 80 80 90 80 90 આરામથી હાલી જાય.
તો એ કેટલા આપણે 1:30 વાગ્યા જો, એટલે 10:30 થી 11:30, 12:30 ને 1:30, 3 કલાક થઈ. 3 કલાકમાં આપણે 50% માથે રન કાપી લીધો હે. મજા આવી જાય ભાઈ. એટલે આ બ્લોગમાં તો હે ને આપણે રનિંગ જે જાય ને એનું જ દેખાડવું હે, બાકી મેઇન બ્લોગ જે આવશે ને એના પછીના પાર્ટમાં મેલવો હે, ત્યારે જ જોવાની મજા આવે. ત્યાં જઈને આપણે જોવું હે ટ્રાફિક કેવો હે, રોપવેમાં જવાનું થાય કે નહીં, હાલીને જવાનું થાય કે નહીં. ને એમાંય હાલીને જવાનું થાય ને તો બહુ એટલે બહુ મજા આવશે. હાલો હવે પહેલાં ચા પાણી પી લઈ, નાસ્તા પાણી. અમારે જો બે ઢીંગલીઓ અંદર સૂતી છે, ભાભી અને બાગુન અંદર બેઠા છે. ચા જોઈ કેવી છે. ગાર્ડન રાખ્યું ભાઈ. આજે આ ઈકો પડી ને કેવડું કેરિયું હે, શું હે ભાભી?
ઢીંગલિયું હે,
ઢીંગલિયું હે ને ફ્લાવર છે ને બધું આમાં હરખાઈ હજી જાજુ દેખાય નહીં.
ફ્લાવર હે, સો પોટ હે, ઓલી મેટ નાખી હે આગળ, કૂતરા
આખો બગીચો અને ગાર્ડન ને બધું એમાં ને એમાં ફિટ કરી દીધું.
બાર કે જાવું જ
અને માણા કેટલા, 4 થી 5 છોકરા વાહે, એટલી બાયું, ઢગલો કરી નાખ્યો ભાઈ.
એટલે તો કહું કેવો સળગાઈ રહ્યો જો તો ખરી.
ઈકો એટલે આ એ બધાને એમ થાય કે આ 100 વારનો બંગલો હે. એ
આગળ કઈ દેખાય છે?
જામનગરનો હેલા.
જામનગરનો હે તો તો પૂરું પતી ગયું ભાઈ, ફૂલ લોડેડ જ હોય એમાં.
જીજે ટ્રેન. હા,
હાલો હવે ચા પાણી પીને બગોદરા ચોકડીએથી નીકળી ગયા છે. ને અમારે જો બે ઉઠી ગયું હે ઢીંગલિયું, એક તો લૂડો રમે હે ને એક તો આંખું ચોરે ને જો 8. હાલો હવે આપણે જાય અહીંથી સીધા તારાપુર ચોકડી અને પછી ત્યાંથી નોન સ્ટોપ વડોદરા ટોલે. રહ્યું કેટલું બાકી જોઈ લઈ. કેટલી જીવાય તું અંદર કરી ગઈ. વાહ, આપણે ચા પાણી પીવા જઈ હોટલે ઉભા રહ્યા ને ત્યાં ગરાગી નહોતી એટલી બધી કાંઈ. આપણે આ તો ઉભા રહ્યા ખટારા વાળાની હતા ને,
ચા કરો હતો
એને લાઈટું એટલી કરી ને નકરા જીવડા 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 અંદર એટલા કરી ગયા.
પણ નાખી પીધા જેવો નતો.
હાલો હવે જો 8 કિલોમીટર અહીંથી અરણેજ દેખાડે છે.
આપણે ટૂંકમાં ઘરે બનાવીને એવો હતો.
હા હાલો ભાઈ.
ચા સારો હતો.
પેલા મેં જ પીધો, પછી કરણને કીધું ને પછી તને કીધું.
હા પછી અમે ટેસ્ટિંગ કર્યો અને હવે ક્યાં ગયું આપણું મેપ? જય બજરંગ બલી.
લખાને જ્યાં લઈને જાઓ ત્યાં રૂંબલ જોવે એટલે પૂરું. અહીં અહીં
હાલો આ આવી ગયું. હવે આપણે કેટલું છે? 156 કિલોમીટર અહીંથી બાકી છે. જો તારે હાંકવી છે? જોઈ લે કેટલી લાંબી થાય છે. હાકી લે પપ્પા, રેવા દે, આપણે અહીંયા બેઠા છે. લે લે જોઈ. હા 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 હા, ક્યારની એમ કરે છે. એને ત્યાં જવું છે ગાડી હાંકવા હાટું. જવું હે તારે? હે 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 જોઈ લે છે ને અમારે ફૂલ શોખીન હે ગાડી હાંકવાની. નથી જવું, અહીંયા બેહો.
નહીં, ડબલ ડ્રાઈવર થઈ ગયા અમારે. જો એક ડ્રાઈવર માં સાઈડમાં નાના નાના. એ રગા, હે હે હા, અહીંયા હે, અહીંયા ગેરનો ડાનલો.
અરીસામાં જોવા દ્યો કરણ કાકા.
હા, સાઈડમાં જોવે જો, ઈ વાં સાઈડમાં જોવે ને ભાઈને આગળ જોવાનું કેતી જાય.
ઓ વાહે બધે છૂટે છૂટ આવતા હોય.
વાં આવતું નથી ને કઈ? એ જો કેવી સાઈડમાં જોવે બેઠી બેઠી.
એ આવે જો વયા જાય આવે.
તોય પરાણે ગયો. ના ના, મારે આંકવી. જો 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 જો, પકડવા દ્યો એમ. હે
કરે હું જોતો હોઈશ.
હા,
હું છે.
કેવી મસ્તની છે કા માનું?
હા,
વાડી વાડી વાડી. આપણે જો ભાઈ પહોંચી ગયા હી.
અહીંયા જોવો હવે,
હવે અહીંથી શું આવશે માનું કેતો? આગળ આગળ શું આવશે ઈ પછી પેલા આગળ શું આવશે?
અહીંયા જોવો પેલા
હવે આવશે ભાઈ અહીંથી 2 કિલોમીટર બાકી છે તારાપુર ચોકડી. અને આપણે અહીંયા જો હોલ્ડ લીધો છે ગુજરાત ગેસે. જો અહીંયા ઊભા રહી ગયા તારા સીએનજી તારાપુર ચોકડી પેલા જ આવી જાય.
સીએનજી.
હા, શું થયું આમાં?
અને અહીંયા જોવો હું છે
ક્યારના ધક્કા માયરા માયર હતા ભાઈ.
પેટ્રોલ પૂરું.
પેટ્રોલ નહીં ગાડી
પેટ્રોલ ન હોય ને તો પૂરા કરો.
પેટ્રોલ નહીં, ગાડી બંધ પડી ગઈ છે, કંઈક લોચો થઈ ગયો છે. ધક્કા મારતા હતા ક્યારના. કેતો હું
પેટ્રોલ ન હોય તો થોડુંક પેટ્રોલ હોય તો પેટ્રોલ પુરાવી જ લેવાય.
હા, પછી છેલ્લે ઓલું શું કહેવાનું, મારા કલે જાવ.
મારા કલેજા.
હા, પુરાવતું રહેવાનું એમ. હું માનું તો આવતા રહ્યા. માનું કીધું હાલ આપણે બે જાય, આપણે વ્લોગ ઉતારવાનો છે.
હા, એ તો ઉતારવો જ પડે.
અને અમારી ગાડી જો લાઈનમાં ઊભી છે, એ તો ઉતારવો જ પડે ને ગામાનું.
અમે તમે બધા અમારા બ્લોગ ને સબસ્ક્રાઇબ ને લાઈક કરજો,
હા, અમારા બ્લોગને સપોર્ટ કરજો, જોજો અને મજા કરજો.
કેમ કે અમારે જલ્દી લાઈક
હજી તો મારે ને માનું ને આપણે pavagadh ડુંગર ચડવાનો હોય ભાઈ, અને ત્યાં બધાને મોજ કરાવવાની છે. કેમ ચડશી? હે ઓ જો માનું એ નીંદર કરી લીધી એટલે ફૂલ 100% બેટરી. કેટલી? 100 એક 200%?
500%.
ઓહો, 500% બેટરી છે ભાઈ. હવે અહીંથી તારાપુર ચોકડી છે આપણે 2 કિલોમીટર, અને એના પછી હજી લગભગ 1.5 કલાકનો રસ્તો છે. 100 કિલોમીટર જેવું હજી આપણે બાકી છે pavagadh ભાઈ.
આપણી ગાડી વાળા આવ્યો, આપણી ગાડી તો વાળા આવ્યો.
નિરાતે મસ્ત હાલ્યા જાય રાતના. અને આ પટ્ટી એવી છે 100 કિલોમીટર નોન સ્ટોપ, તમારી જેવી ગાડી 100, 120, 140, 150 હાલ્યા જાવ, રન કપાય જોરદાર.
કરણ કાકા, એક તમને આ બનાવતા આવડે?
હા ના, શીખવું જો હે તારી પાસે. કેટલા વાગ્યા જો? 2:45 હજી વાગ્યા હે.
બતાડો.
તો લે આ ઈ શું બનાવ્યું તે?
સાફ હે, દેખાતો નથી આંગળી વાળો.
ના, કઈ ખબર જ નથી પડતી. તમને કોઈને ખબર પડે હે સાફ હે કે હું બનાવ્યું આ નહીં?
બે
જોયું, હજી ઉઠીને કેમ આવી હોય એવી લાગે છે. હા એમ જો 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 આરામ મળે. હાલ હમણાં માનું આમ ધક્કો મારે ને તો ઉપડી જાય હો. કા માનું આરામથી ઉપડી જાય ને.
આરામથી.
મારવો હે ધક્કો?
હાલો.
ઉપાડી લે આફુડ, આપણે કાંઈ નથી મારવો. આપણો બીજો હોલ્ડ હે, બીજી વાર જ ગેસ પુરાવી અને ગેસ કેટલો આવ્યો જો 5.58 એટલે 5.5 કિલો ગેસ આવ્યો ખાલી માનું. અને આની પેલા આપણે ફૂલ કર્યો ને ત્યારે 6 કિલો આવ્યો હતો. બે જ વાર પુરાવો પડશે. હવે તો પાછા આમાં રિટર્નમાં જ પુરાવાનો રહે, બાકી હાયલા જાય એમ ને એમ. કા હે
હાલો હવે જાય અને હવે રસ્તો ચાલુ કરી.
રસ્તો ચાલુ, મેં 15 બેસીને પછી ચાલુ થાહે, બરોબર ને?
યસ.
હા, જે આની પેલા આપણે પુરાવ્યો હતો ને ત્યારે 610 નો આવ્યો હતો, હવે આવ્યો 625 રૂપિયાનો ગેસ આવ્યો ભાઈ. ગેસ વાળી ગાડીમાં જ સારું, ઉપાધિ જ નહીં. હાલો બસ જવું હે, રોકાઈ જાય.
હાલો ને. તમારું પાછળ આ ખાલીઓ.
ટુઈ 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 થાય છે ગમે ત્યારે એ ફાટવાનું હે. લે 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 લે. હે જોયું, મારી અણી કાઢી લીએ હે.
મને બીક લાગે. હું થોડી ને સાફ કરું.
આ ઝીણી, આ ઝીણી,
હું થોડી ને સાફ નથી.
હા અણી કાઢી લે મારી. દે ધબા ધબી.
આમ ક્યાં જવું હોય તમારે?
આ માયલું જવું હે મારે ડેલાની હોહરું આવું હે તારે? હું જાવું આવું હે તારે? હે હાલ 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 હાલ. જો ભાઈગી, જો ભાઈગી. હે એમને ગાડીમાં આવી ગયા હે.
વાહે.
જો મેપ ચાલુ કરી દીધો હે. કેટલું હે? 105 કિલોમીટર બાકી હે. 5 વાગે પોગી જાય માનું.
તો એટલે જ બતાડું, એટલે જ કરું.
હે
હે
જો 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 રોડ હે ખડબચડો અહીંથી જ. ક્યાં ગઈ હજી નીંદર કરે છે અમારે ઢીંગુ. જો સારું નીંદર કરી લઈએ તો ઉપાધિ નહીં ને. ત્યાં અહીંથી 2 કિલોમીટર બાકી છે તારાપુર ચોકડી, અને પછી ત્યાંથી પાછું 100 કિલોમીટર આપણે pavagadh. હાલો મેપ ચાલુ થઈ જાવ. ટાઈમ જો મેપ ચાલુ થઈ ગયું અમારું. ઓલું તો મેપ હાલે જ છે ભેગું, આ ચાલુ છે અમારી લુડો કિંગ. કા લુડો કિંગ ના હે
અમે તમારી કુકરી તો અંદર વયા જ ગઈ હતી ને, હારી ગયા હતા તમારે.
તો લુડોમાં કોઈ ન ભોગવા દે ભાઈ.
મારો એક ખુદનો ફોન એ કોઈ નથી ખબર.
હે ક્યાં?
જોવાય જોઈ રહ્યું.
ઓહો, એ તો બઠવી લેવો હે જો ને તું.
મારું મોઢું જોઈને તો ખુલશે.
મેં ક્યાં ક્યારે પહેર્યો કા?
તમે કરશો હું?
હા એ
મારું મોઢું જોઈને જ ખુલે.
રાજકોટ થી અહીંયા લગન ન પહેર્યો ને હવે ક્યાં અમે તો યાદ આવ્યું.
જો
હે રાતના કઈ જરૂર ન પડે.
રાતના કઈ જરૂર ન હોય.
જોવો, મોઢું જોઈને
ઓહો
મેં ક્યાં રાજકોટ
ખુલ્યું ને.
હો હે.
થી પહેર્યો જ નથી સીટ.
જોવો, આના કહેવાય.
હા આ શું હે? વાહ.
થોડું ઘણું ઢીલું કરવું છે હો, ટાઢું જાજુ થઈ ગયું.
ટાટોડું થઈ ગયું ભાઈ. ના આવી ગયું જો. આમ જાવ એટલે તારાપુર.
આપણે વાસાવડ લેવાનું કે ઓલો વાસણ
આપણે સીધે સીધું.
સીધે સીધું સીધું જાને દો સીધા.
વાસણ વાસણ
સીધું સીધું આ આવી ગયું તારાપુર. હાલોલ આવી ગયા ભાઈ, હાલોલ જો વડોદરા એક્ઝિટ થઈ ને હાલોલમાં એન્ટ્રી થઈ ગઈ છે. અને હવે કેટલા આપણે 28 કિલોમીટર બાકી છે. હમણાં અડધી કલાકમાં આપણે pavagadh પહોંચી જાય. રોડ મસ્ત મજા જ આવ્યા રાખે, કોઈ નડે જ નહીં રાતના. અને આપણે જો એક્ઝેક્ટ ટાઈમે જ પહોંચી જાય. 4:15 થયા છે હજી, 4:30 નું દેખાડતા હતા એટલે 4:45, 5 તો ન્યા આવી છે આપણે pavagadh. હાલો ભાઈ, Pavagadhમાં તમારું સ્વાગત છે. Pavagadhનો ગેટ આવી ગયો છે. હા, થઈ ગયા આપણે એન્ટર pavagadh.
ચાપાનેર.
ચાંપાનેર, ચાંપાનેર. હવે કેટલું છે? હજી 6 કિલોમીટર દેખાડે છે આપણે pavagadh ઉપર જે ડુંગર ચડવાનો છે ને એ. અને વાગવા આવ્યા છે 5 વાગવા આવ્યા છે. અને હવાર હવારના જો ફટાફટ ગાડી ઉપર જવા દઈએ ને તો ચડાવી જ દેવી છે, કેમ કે પછી ટ્રાફિક ચાલુ થાય ને તો ગાડી ચડાવવાની કરી દે બંધ, પોલીસ વાળા જ ના પાડી દે. અને તુફાન પછી ચાલુ થઈ જાય, તુફાન વાળા કોઈનો વારો આવવા ન દે. હવે જોઈ ટ્રાફિક કેવો છે ને, એ ગાડીઓ અત્યારે તો ઓછી દેખાય, હવે ત્યાં જાય ત્યારે ખબર પડે. 5 ને આપણે 10 થઈ છે અને પહોંચી ગયા છે pavagadh. જો અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે, બધે પેડ પાર્કિંગ હો ભાઈ. હો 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 રૂપિયા, હો હો રૂપિયા દુકાનોની આગળ. ને હવે હે ને આપણે કંઈક પડીકા ગોતી આવી અને પછી ઉપર જાય. લાઈન હે ભાઈ, ટ્રાફિક ફૂલે ફૂલ, એટલે વિડીયો ચાલુ નહોતો કર્યો. નીકળી ગયા આગળ, પેલા જગ્યા ગોતીને ગાડી રાખી દે, નકર વારો જ ન આવે. ગાડી રહી ગઈ છે ને પછી આપણે હવે તુફાનમાં બસમાં જોઈ જેમાં જાય એમાં પછી ખબર પડે.
હું કહેતો નહીં
ટાઢોળું સારું છે પણ,
હવે તો ઓલા કાચ પેલા જ નહીં હાલે કીધું એ કે જરૂર નથી અત્યારે.
હા ટાઢોળું ટાઢોળું છે ભાઈ, જોરદાર.
પેશાબ પાણી કરી લઈ.
હજી તો આ માણા આવે છે જો હજી.
2 કલાકનું વેઇટિંગ રોપવેમાં હે.
હા, રોપવેમાં 2-2 કલાકનું વેઇટિંગ છે અત્યારથી. હવે ઉપર જાય ત્યારે ખબર પડે. 3-3 વાગ્યાના ને 4-4 વાગ્યાના બધા ઊભા રહી ગયા છે લાઈનમાં ટિકિટ લેવા હાટુ. હવે ઉપર જોવું જોઈએ રોપવે વારો આવે છે કે નહીં, ચડીને જવું પડશે કે શું છે, પગથિયા ચડીને. હા આવી ગયા. હાલો ભાઈ, ગરમા ગરમ ભજીયા, ફાફડા, જલેબી. હા હા હા, ક્યારના આપણે ગાડીમાં બેઠા હતા. જો અહીંયા આટલા પડીકા લઈ લીધા નાસ્તો કરવા હાટું. ને અમારે માનું ને બધાય જો ઉઠી ગયા છે કમ્પ્લીટ, હવે તૈયાર થઈ ગયા છે. અને આ જો મેં આ પહેરી લીધું ફૂલ બાય વાળું ભાઈ, ઠંડી છે ટાઢોળું ફૂલ. ક્યારના આમ બેઠા બેઠા શું જોઈએ ખબર. અહીંયા ભાઈ સાચો પૈસો તો પાર્કિંગમાં જ છે, દુકાન વાળાને કોઈને કાંઈ ધંધાની ઉપાધિ જ નથી. આ જો જેટલી ગાડીઓ લાઈનમાં ઊભી ને જો અમે આવ્યા કેટલી, લગભગ અડધી કલાક થઈ. અડધી કલાકમાં ભાઈ 1 2 3 4 5 ના છઠ્ઠી ગાડી રહી છે. જો 6 ગાડી પર પાર્કિંગના 100-100 રૂપિયા, 600 રૂપિયા છાપી લીધા અડધી કલાકમાં ભાઈ. ના અહીંયા માસી 100 રૂપિયા છાપી લીધા. ખરેખર અહીંયા એકાદો પ્લોટ રાખીને પાર્કિંગનું કરવા જેવું છે.
આ બધી દુકાનો જો, આ ચા પાન નાસ્તાની બધી દુકાનો બંધ છે, એવું છે. કાંઈક કઈને ગાડીઓ આવે ને એટલે અહીંથી જ હાલો હાલો હોવે હોવે, બીજું કાંઈ નહીં. ઉપાડ્યા ઉપાડ થયા છે ભાઈ, કેવડા રૂપિયા છાપે છે. એટલે આ દિવસના તમે ગણો ને ખાલી 10 ગાડીઓ પાર્કિંગ કરે ને તો 1000 રૂપિયા એમને એમ થઈ ગયા, એવું છે. અને હજી તો જો ગાડીઓમાં આવે જ છે, જો આવે જો. હવે આપણે જાહી ઉપર તુફાન બુફાન ગોતશી કાંઈક. અને રોપવેમાં કીધું 3 થી 4 વાગ્યાની લાઈનું છે, એટલે 2-2 કલાક 3-3 કલાક ત્યાં લાઈનમાં ઊભા છે. જોઈ હવે ઉપર જઈને કેવી સિચ્યુએશન એની દેખાડી. બાકી ભાઈ ટાઢોળું થઈ ગયું મસ્ત, ઠંડી વાય જો, ઠંડી વાય છે ને? હે માનું ને ઠંડી વાય છે જો. અમારે ડાયરો હમણાં જો રેડી થઈ ગયો છે કમ્પ્લીટ, ભાગી ધીમે ધીમે. ઠંડી વાય છે એટલે જ મેં આ ડબલ લીધા, ખબર હતી મને ટાઢોળું વાય ભાઈ. હાલો જો જો, આ તો હમણાં ક્યાંક આપણે શેકી લઈએ હાથ. હાલો ભાઈ આવી ગયા જો Pavagadh માં. એન્ટ્રી થતા સામે જોવો ખાલી તુફાન ભરાઈ, ઓલા મોતના કુવાની જેમ હો, હમ હમ હમ. જોઈ લે જો, આમ જો જાય, જો જોઈ લે, આમ જો જાય તો જો પણ હે લાઈનમાં આમાં ભાઈ પેલા વીમો કરવાનો પછી આમાં બેહવાનું, એવા જાય છે હમા હામી. હજી એમાં બેહીને પછી દેખાડી જો તમને. જોઈ લે જો, હે જો જો આમ જો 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 જોઈ લે જો, નત ભરવી જવા દ્યો. હાલો એવી બધી મજા આવે છે મોતના કુવામાં. હાલો ભાઈ ગોઠવાઈ ગયા. આમ જો કેટલા જોઈએ, લગભગ 20 જણા ભર્યા છે આમાં. અને હવે જાય મોતના કુવામાં કાવા માયરા માયરા. માનો ને જો મજા આવે, મજા આવે હે ને? હે ઓહો ખરેખર હો ભાઈ જોઈ લે. મેહુલભાઈ ને જો આગળ બેહાડ્યા હે. આમ જો અહીંથી દેખાય આખો નજારો, જોઈ લ્યો જો. ખરેખર હાજા નરવા પૂકી જાય ને પછી આગળ દેખાડું તમને વિડીયોમાં કે કેવી ફિલિંગ આવી. આનું જો, આનું આનું જો બીક લાગે હે?
કુવામાં હોય.
હા એમ થાય, એમ આમ થાય ને આમ થાય ને આમ થાય ને આમ થાય ને આમ થાય.
મોતના
હે તો
આ લાઈન રહી જો, અહીંથી જો નીચે ઉતરતા જાય.
એ જાય આમાં જો, જોઈ લ્યો.
જો આ લાઈન થઈ ગઈ.
હા આટલી લાઈન છે, આ વારા ફરતી વારા બધા જો આ ભરતા જાહે. બેઠા આપણે મજા આવે હે, કેવી મજા લઈએ જો ઉડન ખટોલામાં નીંદર ઉડી ગઈ આમાં ડોહી. તો
પાછળથી મસ્ત દેખાય.
હે પાછળ કાચ કોલો છે.
પાછળ
હા હવે આવ્યું મસ્ત જો. હવે જેમ જેમ દિવસ ઉગતો જાય ને એમ દેખાય જોરદાર ભાઈ.
એ તો કહું છું કે અસલ મસ્ત.
ખાલી ટર્ન આવે ને એ જો. હાય ભાઈ, ખાલી વ્યૂ જોવો તમે, Pavagadh થી ઉપરનો વ્યૂ હો. અને પહોંચી ગયા આપણે Pavagadh ડુંગર. જો હે કેમાં
મેં કીધું જો એ કે બે જાઓ, આમ બે જાઓ. જગ્યા નથી.
તો એ કેટલા 3-4 હમાડ દીધા ને આગળ. હે એ આ
અને એક વાર એનું બાયણું કેવું બીક લાગે, ગોલાઈ મારીને એમ થાય કે આ દરવાજો ખુલી જાય.
વાહે એમ જ હતું. હું તો આમ જોતો તો આગળ કા છે કે નહીં, ઈ એમને એમ હે. હે
અહીંયા તમારું પાકીટ, મોબાઈલ બધું હાથે.
હા બધુંય.